ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
પોલીસ પાસેથી માહિતી પ્રમાણે કાપોદ્રા મેઇન રોડ પર માધવબાગ કોમ્પ્લેક્સની દુકાનના ઓટલા પાસેથી ગત 20 સપ્ટેમ્બરના રોજ એક યુવક ગળું કપાયેલી હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. ભાનમાં આવેલા યુવકનું નામ દશરથ બાગરી હોવાનું બહાર આવ્યું હતું. મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાનો વતની દશરથ કાપોદ્રા મેઇન રોડ પરના ફૂટપાથ પર રહે છે અને ત્યાં જ ઉત્તર પ્રદેશના વતની પ્રકાશ કશ્યપ અને રમેશ કશ્યપ પણ રહે છે. કાપોદ્રા વિસ્તારમાં ફૂટપાથ પર આ બંને ભાઈઓના નાણાં ચોરી થઈ ગયા હતા. તે નાણાં ચોરીની શંકા રાખી 19 સપ્ટેમ્બરના રોજ રાત્રે તે ઓટલા ઉપર સૂવા ગયો ત્યાં આ બંને આવ્યા હતા અને કટરથી ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ હત્યાની કોશિશનો ગુનો નોંધી કાપોદ્રા પોલીસે 43 વર્ષીય રમેશ રામદયાલ ગુલફાન અને 32 વર્ષીય પ્રકાશ ગુલફાનની ધરપકડ કરી હતી. બંનેના નામો પોકેટ કોપ પર સર્ચ કરવામાં આવતા બંને ખૂંખાર ગુનેગાર હોવાનું બહાર આવ્યું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.